વાત કરીએ બગસરાની, તો અમરેલીના બગસરા શહેરમાં જીનપરા વિસ્તારમાં ગણપતિ ઉત્સવ નિમિત્તે ગણેશજીને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યું હતું. દર વર્ષની માફક આ વર્ષે પણ જીનપરા યુવા ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશજીના અન્નકૂટના દર્શન, પૂજા અર્ચના, મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરના વિવેક સ્વામી સહિત ભાવિક ભક્તોએ ગણેશજીના અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી. ગણપતિ દાદાને દરરોજ અવનવા પ્રસાદ ધરવામાં આવે છે અને ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાઆરતી, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.
ઓકે.
જીનપરા યુવા ગ્રુપ દ્વારા બગસરામાં અમારે જે આ જીનપરામાં ગણપતિ ઉત્સવ અમે તેર વર્ષથી કરી રહ્યા છીએ. એક ધાર્મિક કાર્ય છે જે તેર વર્ષથી સતત કરીએ છીએ. રોજ ત્રણસો માણસની પ્રસાદી બાટીએ છીએ અને છેલ્લે દિવસે અમે પાંચસો માણસનું રસોડું પણ કરીએ છીએ. અને આ તહેવારમાં અમે રોજ એક કીર્તનનો કાર્યક્રમ કરીએ છીએ, બીજે દિવસે સુંદરકાંડનો કાર્યક્રમ કરીએ છીએ, બીજે દિવસે ત્રીજા કથાનો કાર્યક્રમ કરીએ છીએ. અને આજની તારીખમાં અમે અન્નકોટનો પણ કાર્યક્રમ કર્યો હતો, જે આજે સંતોના દ્વારા આરતીનું આયોજન પણ કર્યું હતું. અને અમારી ધાર્મિક આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છીએ અને આપણે હજી પણ ઉજવી રહીશું. જય શ્રી ગણેશ.
બગસરા યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવ પંદરક વર્ષ વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને ખૂબ જ સરસથી આયોજન કરવામાં આવે છે. ભાઈચારો અને સંબંધિત એકતા જળવાઈ રહે તેવા હેતુથી આ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અમારા વિસ્તારની અંદર સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવે છે, તેમજ.